હાલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે અત્યારે નીકળી ગયા છે પાંચોડથી મિત્રો. તો આપણે બીડ ઘાટમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આ બીડ ઘાટ છે. હરવે હરવે ચડવાનો ચાલુ કર્યો હોય. ઘાટ થઈ ગયો મિત્રો ચાલુ. નજારો જોઈ શકો છો મિત્રો તમે બીડ ઘાટનો. ઓલે ફેર આવ્યા એટલે બધું હુકું હુકું હતું, આજે ફેર લીલું થઈ ગયું. જોયું, વરસાદના કારણે વરસાદ સારો પડ્યો ને બધું લીલું થઈ ગયું પાછું. મિત્રો હાકરી આપણે બીડ ઘાટ છે, ચડી લીધો છે અડધો, તો થોડોક રહ્યો છે હવે. અને બીજું મિત્રો, આગની ઘાટ ચડતો તો ફોન આવ્યો મને, આપણે ત્યાં ભાણેજનો જન્મ થયો છે, દીકરીનો જન્મ થયો છે. ઘાટ ચડી અને માતાજીની અગરબત્તી કરવાની છે, અગરબત્તી કરી લઈ પછી મળ્યા. મિત્રો સાઈડમાં જારી લગાવેલી છે, જોઈ શકો છો તમે. ઉપરથી પાણા આવે ને એટલે પાણા એને વચમાં જ ઊભા રહી દે, હેઠા ના પડવા દે આખા એમ. આપણે ચડી છે ધીરે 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 ધીરે, જોઈ શકો છો પડે જાય એમને ધીરે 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 ધીરે. જોઈ શકો છો ઘાટ જારી છે, બાજુ ઘાટની જારી. મિત્રો તો આપણે મામાની હોટલે આવી ગયા છે, જોઈ શકો છો તમે મામાની હોટલ છે આ. મામા કાઠિયાવાડી ઢાબા આવી ગયા છે આપણે મામાની હોટલે. બીજા વીટીએમ બધા કહેતા હતા મામાની હોટલનો એકાદ સીન લ્યો, લઈ લીધો છે આપણે સીન મામાની હોટલનો. મામાની હોટલ છે.
કઈ દેખાતું છે નહીં આગળ. કાંડા વિજરીએ પડે છે.
હા જો
ગાડી રાખવી તો રાખવી ક્યાં?
અરે પણ એ કાના આગળ કઈ દેખાતું નથી, રાખ દે.
ઓ હોય રાખવી તો ખરી, રાખવી કે જરા તો ખરો જરી.
અરે રાખ દે રાખ દે, અહીંયા રોડ.
અરે રાખવા તો દે સાઈડમાં એલા,
અરે પા નીચે બહી જા હે.
ઉતારી ના દે એથી એથી તને ઉતારી દે ગારો.
વરસાદ અવળો હતો કે આગળ કઈ દેખાતું હતું નહીં, રાખી દીધી હે કાને.
જોઈ શકો છો મિત્રો, વરસાદ અને બહુ બહાટી જીકે છે, હુજતું નથી આગળ, ખાલી પવન જ દેખાય છે. એટલે આપણે ગાડી બે મિનિટ સાઈડમાં રાખી દીધી છે. બહુ સાઈડમાં રહીએ મેને, કારણ કે ફરતી કરો રોડનું કામ ચાલુ અને ગારો બહુ છે, ગાડી બે હોવાની થોડી શક્યતા વધારે રહીએ. જોઈ શકો છો બીજી ગાડીઓ જાય છે, જીણકી ગાડીઓ અમુક જાય છે, અમુક ઊભા છે.
આ ઝીણકી ગાડીઓ ઊભી છે બધી, આગળ બધું ટ્રાફિક છે. આ જો આમ પાણી પાણી બધું થઈ ગયું.
ભરીએ.
કાલા ભાઈ આ બધું શું સ્ટેરિંગ માથે ના,
અરે વાત જવા દે યાર, આજે તો મને પલારી મૂક્યો આ બાજુ. આજે તો અહીંથી ફ્લોરમાં પાણી આવે,
આ સામે તો દંદેડા થાય કાચમાં, આવું કે પાણી જોયું નથી. વરસાદ ઘણો હતો એટલે ઘડીક વાર રાખી દીધી હતી, વળી પછી હાલતા થઈ ગયા હે. કાના ભાઈ એમ કીધું કે નરિયા રાખી દઈ, આપણે એક તો એકલા હે, બીજી ગાડીઓ છે નહીં. એમાં જો અહીંયા ફાંડે ફાંડા ને સીંડે સીંડા હે. કાનાને ટાટ ચડી ગઈ છે જેવી નકર તેવી. હે કાના
આખો ભરલી ગયો હો ભાઈ.
હવે હાયલા જાય ને કિસ્મતે ઉભા રહો. હાલો તો કિસ્મતે મળ્યા બીજું હું. બાકી વરસાદ તો બાકા જીકી બોલાવે એવો આવે. વરસાદ તો જેવો ન કે તેવો આવ્યો, બોલેરો પલટી મારી ગયો હે. હજી આગળ આગળ જ થયું હે, એટલે હમણાં થયું આ બધું.
જોઈ શકો છો આગળ પલટી માર્યો હોય હજી.
કાના તો કીધું ભાઈ ધ્યાન રાખીને હાલજે, રામ ભરો હે હાલો, મન તો ભરો હે નહીં કાના.
રામ રાખીને કોઈ ન ચાખે મિત્રો.
હા એ તો ખબર હે.
નરેશભાઈ થોડો ભરોસો આપણે થોડો ઓછો છે, પણ ચાલે. મન નરેશભાઈ જરાય ને, કારણ કે નરેશભાઈ ત્રણ ગાડી પલટી માર્યા છે, એટલે મારે તો આફા વાટે નીકળી ગયો.
અરે ઈ તો નીંદર ના આવી હોય ને તો ખરાબ.
પાછો આવું કે નહીં તો હું વાગતો હવે તું ઈચ્છા રહેવા દે, મારે હજી જીવવાનું બધું બાકી છે ભાઈ.
अरे कहना क्या चाहते हो?
રાખી દે ભાઈ.
હાલો કિસ્મતે મળ્યા બીજું હું.
મિત્રો આપણે આવી ગયા ગિરીશ કરાવવા, તમે જોઈ શકો છો કામગીરી ચાલુ. ગિરીશની. નરેશભાઈ પાણી ભરવા જાય છે. નરેશભાઈ કોકનો ફોન આવી ગયો, પાણી ભરવા જાય છે નરેશભાઈ. વરસાદ અહીંયા સારો પડી ગયો છે.
Two hours later.
મિત્રો આપણે આવી ગયા છે ગુલબર્ગા મારવાડીની હોટલે ખાવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ટમાટરની ચટણી, મરચાં અને રોટલી, છાશ આગળ આવે છે. નરેશભાઈ બેઠા છે. નરેશભાઈ નરેશભાઈ આખું લાલ ચોર જેવી થઈ ગયું છે.
ખાઈ
किसने बोला था? लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है। नहीं भाई, मेरी गलती है। नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है।
હાલો તો ડીઝલ ફૂલ કરાવવા ઊભા રહીને પાછા મળ્યા. તો આપણે આવી ગયા ગુલબર્ગા ટાંકી ફૂલ કરાવવા. જોઈ શકો છો ફૂલ થાય છે. એકસો ને સાત લીટર ડીઝલ હજી આવ્યું, એકસો આઠ
તરબૂચ
થાય છે.
તરબૂચ
નરેશભાઈ મસાલો બનાવે છે, જોઈ શકો છો તમે.
એને કીધું, મેં કીધું હવે સુઈ ગયા, પણ સુવાનો ઈરાદો જ નથી.
ના ના મિત્રો, હુઈ જ જવાનું, ખાલી કેશ લેવાનો હોય પાંચ હજાર રૂપિયા લઈને આપણે હુઈ જ જવાનું હોય.
હજી તારે હજી બ્લોક નાખવાનો, હું સુઈ જાવ
બ્લોગ હજી એડિટિંગ કરવાનો બાકી છે ને.
એટલે કે સુઈ જાવ.
તો હવે સીધા સવારે મળ્યા.
The next day.
મિત્રો, તમે જોઈ શકો છો લોખંડનું બ્રિજ. આપણા બીજા આગલા બ્લોકમાં તમે જોયું હશે. આ જોઈ લ્યો, આ રાતનો હતો, આ સી દિવસનો છે ને. આ હે લોખંડનો બ્રિજ, બે બાજુ પાણી ભર્યું છે. હાલો તો પછી આગળ મળ્યા આપણે. મિત્રો, તો આપણે આ જો આવી ગયા છે, તમે જોઈ શકો છો. સીન જોઈ લ્યો ખાલી એક વાર તમે. પાણા, ડુંગર, યામિની ગુરની ને આધુનિકની વચ્ચે આવે આ લુક છે એક નંબર, જોઈ લ્યો. હા, ટાટું વાતાવરણ છે અત્યારે, તડકો બહુ ઓછો છે, પાણા દેખાય જબજબરા. મિત્રો, તો આપણે ઘૂંટી પહોંચી ગયા હે, જોઈ શકો છો. ઘૂંટી બે કિલોમીટર છેટા હે.
મસ્ત ટાટું વાતાવરણ હે, વ્યૂ જોઈ શકો છો તમે.
નરેશભાઈ ઉઠી ગયા હે. નજારો જોઈ શકો છો મિત્રો, આ ઘૂંટી દેખાય છે ગામ, ઘૂંટી ગામ હે આ.
આ બાજુ સરસ મજાનો છાંયો છે ને, આછા આછા છાંટા આવે છે.
તમે જોઈ શકો છો મિત્રો, આપણે કડપાથી ત્રીસ કિલોમીટર છેટા છે. સીન જોઈ લ્યો, નજારો. છ વાગ્યા છે અત્યારે, જોઈ શકો છો.
અરે એ વાતો એ વાતો અમે રાતના કરતા હતા હો.
નરેશભાઈ વાતુના દડિંગા જીકે છે ભાઈબંધ હારે, જોઈ શકો છો મસાલો બનાવે છે.
મેં કીધું આ રોડના કાંઠે રાખી દીધી
પવન આવે હારો ટાઢો ટાઢો. અહીંથી હવે આપણે કંપનીનું લોકેશન ત્રણસો કિલોમીટર છે મિત્રો, રાતે તો પહોંચી જશું, કઈ વાંધો નહીં, આગળ મળ્યા.
Two hours later.
તો આપણે આવી ગયા છે કડપા મારવાડીનું હોટલે. તમે જોઈ શકો છો મારવાડીનું હોટલે આપણે
લાઈટ આવી ગયો ઘાટ.
અહીંથી હવે આપણે આમ જવાનું તો આમ હતું ચિત્તોર બાજુ, પણ આપણે આવ્યા છે ચા પીવા હાટું સ્પેશિયલ મારવાડીનો ચા,
આપણે કનાઈ લાઈટ ચાલુ.
જોઈ શકો છો તમે. અને નરેશભાઈ મસાલો બનાવે છે. શું કે નરેશભાઈ,
ઓહો,
બોલો તો ખરા કઈ?
જાવું હે પણ આગળ ઘાટ હે.
આગળ ઘાટ આવે નહીં નરેશભાઈ?
ઘાટ પાછો એવો આવે અઘરીનો.
ઘાટ બહુ અઘરો આવે મિત્રો એમ કહીએ છે. આપણે તો પહેલી ફેર જાય છે નરેશભાઈ, એક જગ્યાએ એક ફેર ગાડી ખાલી કરી આવ્યા છે કે ચડવાનો હે, ઉતરવાનો નથી, એટલે ઉપાધિ નથી, ચડવાનો હે ઘાટ.
बस हवा निकल गई।
હવે જોઈ હું હકીકત છે નહીં ઘાટ માથે. હજી અહીંથી પંદર કિલોમીટર પછી ઘાટ આવી જાય સીધો, કઈ વાંધો નહીં, ત્યાં મળ્યા. મિત્રો તો આપણે છે ને ઘાટમાં પહોંચી ગયા હે, જોઈ શકો છો. જ્યારે ઉપર ઓલી લાઈટ બંધ દેખાડે ને ત્યાં છે ઘાટ છે, આખો ગોળ ચક્કર ફરવાનો હે. આમ તમે જોઈ શકો છો ચડવાનો છે ઘાટ આખો. જો ઓલી ગાડીઓ બધી આવે છે, ઉતરે છે, જોઈ શકો છો. આ લાઈટો દેખાય એટલી એટલે ગોળ ચક્કર ની ઘાટની લાઈટો છે. રાજ્ય જેવો જ લાગે બાકી જોઈ લો, મોટો રાજ્ય છે
ઘાટ ચડી ગયા હાઈ, ગોલાઈ મારી લીધી ઘાટની. ઘાટને ગોલાઈ મારે છે. ઘાટ એવડી ગોલાઈ વાળું આવે ને, બહુ અઘરીનું ઘાટ છે. આ જો તમે નીચે જોવો, આ લાઈટો થાય નીચેનો રોડ છે, એને સામે ગાડીઓ આવે. આપણે આવી ગયા હે, આ બીજી ગોલાઈ આવી છે. આ ગાડી ફેલ થઈ ગઈ છે ઘાટ ચડતા ચડતા. અનાની ટીએન ઘાટ એવા અઘરીના હે ને, કાનો તો કઈ બોલે એમ નથી. કાના લાઈટ ચાલુ કરે એટલે તારું મોં દેખાય. કાના કેમ હે?
મિત્રો. બોલાય એમ છે જ નહીં, એમાં બોલવા જાવ તો ચૂકી જાવ સીધા હેઠા.
बस हवा निकल गई।
ચડવાનું છે એટલે સારું છે, પછી આપણે ટર્ન લાગે ટૂંકા.
એક તો ઈ તકલીફ પડે છે.
આ હે ઘાટ અહીંયાનો
ગાડી પાછી તો પડે જ નહીં, કારણ કે પેલા સ્પેશિયલમાં ગાડી લઈ લીધી, પાછી ન પડે કોઈ દી. પેલા સ્પેશિયલમાંથી લીવર કપાય ને તો પાછી પડે. લીવર કઈ કપાય કે ટર્ન પૂરે પૂરો મારી દીધો, જજમેન્ટ બગડી ગયું હોય ને તો જ ગાડી પાછી પડે, પાછી પડે એમ છે.
તો જ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ ઘાટ પાયલો લુક તમે જોયો હતો કઈ રીતનો હે. મિત્રો અહીંયા ઘાટ આવી ગયો હે, બહુ ગોલાઈ રહી ને હાવ અઘરીની હે, આખો યુ ટર્ન મારવો પડે. ગાડીઓ વરે છે,
આ ક્યાં કીધી આવે ફોર વ્હીલર.
અહીંયા ગાડીઓ જાય પાછી ગોલાઈ કરીને, બરોબર. આવા દે, બહુ અઘરીનો ઘાટ છે, તમે જોઈ લ્યો. આખો ગાડી યુ ટર્ન કરી લે, આ ગાડીઓ પાછી નીચે જાય. મિત્રો આટલા તો ઉપર આવી ગયા, હાઈ દેખાય છે નીચે, એ હાઈવે છે
હજી મિત્રો આ બાજુ ભખેડે દેખાય છે.
એન બહુ ઊંચા આવી ગયા. આ જો આ ભેખડ છે આ બાજુ તો, કાનો તો હવે દેખાતો નથી ને, કાનો કઈ બોલીએ નહીં, ઘાટ ચડે છે એટલે. હાલો જો જોવી આગળ શું છે શું નહીં. આ જો ગાડીઓ આવે નીચે, રાતે તો જોઈએ એવું દેખાતું નથી. વળી પાછા હવે ક્યારે નીકળી જોઈએ. હવે અહીંયાથી નીકળવાનું જો પાછું થયું આ ઘાટમાંથી તો જોઈએ. બાકી ઘાટ તો એવું અઘરીનું છે ને, ગાડી સ્પેશિયલમાં જ ચડાવવી પડે, પેલા બીજામાં ચડે નહીં, કેમ કે બે હજાર ચૌદનું મોડલ છે. એન ગાડીઓ આવે ત્યાંથી હરવે હરવે આવે છે. આ ઝૂમ કરીએ તો હવે સરખું દેખાતું નથી. આમાં તો ભાઈ ગોલાયું છે આ ઘાટમાં તો, ગાડીઓ જાય છે ઉપર, બધું ચડતમાં જ ઘાટ છે. ઘાટ બહુ લાંબીનું છે, બહુ જબરું છે ઘાટ. કારણ આ ઘાટ તો શું કે આ ઘાટ તો બહુ અઘરીનું હે.
બહુ બહુ અઘરો ભાઈ આ ગાડ અઘરો એટલે સામેથી બીજું કઈ નહીં, બીક ઈ લાગે.
કેટલી ગોલ
સામેથી રિટર્ન માંથી ગાડી ઉતરતી હોય ને અમુક ને બ્રેકું લાગે ના લાગે એટલે બીક ઈ લાગે, બીજી કોઈ જાતની બીક આવે. પેલા પેશનમાં ગાડી હોય ગાડી દબાણ બંધ થાય તો હટે નહીં વાહે, હેન્ડબ્રેક લાગી જાય ને એટલે. પણ સામેથી જે ગાડી આવતી હોય ભરેલી ગાડી કદાચ બ્રેક ના રહે, બ્રેક ફેલ થઈ જાય ને તો પૂરું આપણું સ્વાહા કરી જ નાખે. બીક ઈ લાગે, બીજું કઈ બ્રેક ન લાગે.
ગોલાઈ આવી ગઈ છે, ગોલાઈ છે જબરી ને, બહુ જબરી ગોલાઈ છે. આખો યુ ટર્ન મારવો પડે. હાલો જો જોઈએ,
મિત્રો બહુ અઘરી ગોળે પાછા આમાં ઓવરટેક ને કરતા હોય ને એટલે વધારે બીક ઈ લાગે. બીજી ગાડી ઓવરટેક કરીને આવતી હોય ને સામે પાછા ગાડી ટૈડાકા મૂકે. આમ જોઈ લ્યો ગાડી વાળા સિસ્ટમ નહીં બધા ગાડી વાળા ધીરી કરી દે કાયદેસર
સામેની ગાડી ઊભી રહી જાય, ગાડી ગોલાઈ કરતી હોય ને ત્યાં.
રહી જ જાય. પાકો ડ્રાઈવર હોય ને લાઈન નો એ ઊભી રાખી જ દઈએ.
બાકી અમુક પછી નવાણી આવતા હોય ને,
અમુક નવા નવા છોકરા આવતા હોય ને મિત્રો એ સામે બેઠેલો કોઈ મોરે મોરો આવે એ ના જોઈ કે ગાડી ચડી શકીએ હું થાય હું નહીં થાય એ કોઈ વિચાર જ નહીં.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હવે આ તમે જોઈ લ્યો ગોલાઈ કેવી હતી.
આખી ગાડી ત્રાહી થઈ ગઈ મિત્રો.
આ બધા હે ડુંગર, પણ આ તો રાતના તો દેખાય નહીં.
દિવસના પાછા આપણે ખાલી કરીને નીકળશું ને આખો સીન લેશું આખો દિવસનો.
હાલો ગોલાઈ આવી ગઈ છે. આમાં તો કેટલી ગોલાઈ આવી કઈ ખબર નથી પડી.
મિત્રો, અંદર તો કેમેરાની મનાઈ હતી પણ બારે નથી, તો આપણે ગાડી ખાલી કરી અને બહાર નીકળી ગયા હે, જોઈ શકો છો. હવે આ તાલપત્રા બધા વિખર વિખર પડ્યા, બધા હકેલવા જશે. આ નવું જ લીધું છે આજુ ફેરે, બહુ એટલું એક જ બોણીની ટ્રીપ છે જો કે આ તાલપત્રીની તો. કારણ કે ઓલી ફેરે તમને જોયો ખબર હે, કોલસામાં તાલપત્રા ફાડ્યા હતા, હેઠું નાખવાનું હતું, આપણે ફાડી નાખ્યું હતું, એવું હે. તો હવે અહીંથી આગળ ફોન આવ્યો તો આપણે બહાર ચિત્તોડ બાજુ જવાનું હે. શું ભરવાનું હોય ને ક્યાંથી ભરવાનું હોય કે નક્કી નથી હજી, ફોન કરશે એ તો. હાલો તો આગળ મળ્યા. હું તો તાલપત્રાને બધું હકેલી લીધું હે, જોઈ શકો છો તમે. ચારી મારી દીધી કમ્પ્લીટ, અંદર તાલપત્ર હકેલી લીધું, આગળનું એક બધું મારેલું છે એટલે હાલશે, એક વાહે મારેલું છે, હાલ્યું. હવે આપણે લોકેશન આવ્યું હોય અહીંથી બહાર નીકળવાનું. લોકેશન એક ચેક કરી લે કઈ બાજુ જવાનું છે, શું છે. પહોંચ બોંચ ને એ બધું તો લઈ લીધું છે. હવે શું હોય કઈ બાજુ જવાનું હોય તો કાંઈ વાંધો નહીં, પછી મળ્યા. હાલો આપણે ચિત્તુર વટી ગયા છે મિત્રો. હા, કડપાવાળો હાઈવે છે, તમે જોઈ શકો છો. બાયપાસ કહેવાય આ ચિત્તુરનો. નજારો જોઈ શકો છો તમે, ટાટો પોર થઈ ગયો છે, છ વાગ્યા છે અત્યારે.
રબર ભરી તારે રાજસ્થાન પાસે હાલવું હોય, આણંદ, હરિયાણા, આમ સુરત
ટેડી આપણો બેઠો છે, દાંત કાઢે છે આછા આછા.
હોય લોકલ ને લોકલ.